Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી, મોજમાં રહેવાનું. અત્યારે વાગ્યો છે પોણો અને આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને બહાર જવા માટે. તમે અગાઉનો વિડીયો જોયો હશે તો એમાં ખ્યાલ જ હશે કે આપણે તમને લોકોને કીધું હતું કે ભાઈ આપણે જવાના છીએ એક મસ્ત મજાની જગ્યા ઉપર અને એકદમ નવી અને યુનિક રેસીપી તમને આ વિડીયોમાં જોવા મળી જશે ને સાથે સાથે ઘણું બધું નવું પણ જોવા મળશે અને જાણવા પણ મળશે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ જુનાગઢથી એ જગ્યા પર જવા માટે અને એક્ઝેક્ટ આપણે અત્યારે પહોંચ્યા છીએ સરગવાડા ચોકડીએ. હવે જોઈએ છીએ અત્યારે પોણો થયો છે, આપણે કેટલા સમય સુધીમાં એ જગ્યા પર પહોંચી જઈએ છીએ. અને આમે જો મેં તમને રેસીપીનું કીધું છે તો ઘણા બધા વ્યુઅર્સ આપણા જે જૂના છે ને રેગ્યુલર બ્લોગ જોવે છે એમને કદાચ અંદાજો આવી ગયો હશે કે હું એક્ઝેક્ટ અત્યારે કઈ જગ્યા પર જવા નીકળો છું. તો જો તમને આઈડિયા આવી ગયો હોય તો તમે અત્યારે જ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. બાકી તો આગળ વિડીયોમાં તમને જોવા તો મળી જ જશે કે હું કઈ જગ્યાએ જાઉં છું. અને બાકી તમને બધા લોકોને યાર હું રિક્વેસ્ટ કરું છું કે અત્યારથી તમે આ વિડીયોને લાઈક કરી દો, કમેન્ટ કરો અને સાથે સાથે શેર પણ કરી દો, કારણ કે આ વિડીયો એવો મસ્ત બનવાનો છે ને કે એની કોઈ કલ્પના જ નથી. અને આજે આપણે છીએ બાપુ એકલા, કારણ કે પ્રજ્ઞા આપણી સાથે છે નહીં, એમને થોડુંક કામ આવી ગયું છે એમના હિસાબે. અને બાકી ભોળિયાનાથનું મહાપર્વ એટલે મહાશિવરાત્રિ હવે ટૂંક સમયમાં આવી રહી છે, તો એમના પણ તૈયારીઓ થવા માંડી છે જુનાગઢની અંદર. બેનર તમે જોઈ જ શકો છો. તો અત્યારે આપણે ધોરાજી ક્રોસ કરી લીધું છે ને આજના આપણા સફરમાં પપ્પા પણ સાથે છે, પણ પ્રજ્ઞા નથી. શું કામે નથી એ આગળ તમે વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. એ આગળ હું તમને વિડીયોમાં રીઝન જણાવીશ કે શું કામે એ આપણી સાથે નથી આવી. બાકી અત્યારે હવે બસ ધોરાજીથી થોડું ઘણું અંતર છે હજી, એ આપણે કપાઈ જાય ને પછી હવે સીધા આપણે જે જગ્યા પર જવાનું છે એ જ જગ્યા ઉપર મળીએ અને મસ્ત મજાનો વિડીયો પણ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. તો બી કન્ટિન્યુ, વિડીયો છોડીને ક્યાંય ન જતા, મોજ પડી જવાની છે આજે ફરી પાછી આફ્ટર લોંગ ટાઈમ પછી. તો ફાઇનલી આપણે પૂગીએ હવે ક્યાં? The green farm T G F, the taste of village, એટલે કે આણંદપર ગામમાં વિશાલભાઈની વાડીએ ફરી એકવાર આવી ગયા છીએ આપણે. અને આજે જે મોહનથાળ સ્પેશિયલ જે શાક હતું ને ફરીથી બનવાનું છે, તો એમની ફૂલ રેસીપી તમને આ વિડીયોમાં જોવા મળી જ જશે. તો વિડીયો છોડીને હજુ એકવાર ક્યાંય ન જતા. અને બાકી મસ્ત મજાની સ્ટ્રોબેરી ખાવા મળશે, મસ્ત મજાની ગોલ્ડન બેરી પણ ખાવા મળશે અને મસ્ત મજાની શેરડી પણ ખાવા મળવાની છે આજે આપણે. તો મોજ પડી જવાની છે ભાઈ. આપણે સુવર્ણ કપિલા વાછડી જે જુનાગઢથી લઈ ગયા હતા ને એ મસ્ત મજાની.
એ કેમ, શું થયું? હે, શું વસ્તુ છે એ તમારે ઓળખીને બતાવવાનું છે. બાકી જો અહીંયા અમારે આખું કેરેટ ભર્યું જ બાપલિયા, જોરદાર જમાવટ વાળું. અને બાકી હવે કેયુરભાઈ જતા રહ્યા છે આપણે ચા બનાવવા માટે, કારણ કે કેયુરભાઈ છે ને પેલું ચટણી બનાવીને બહુ ફેમસ થઈ ગયા હતા. તો હવે કેયુરભાઈના હાથની ચા પીવા પણ આવવું જોઈએ તમારે બધાએ, બરોબર ને?
આવવું જ પડે ને, ચા પીવા તો આવવું જ પડે ને.
આવવું પડે કે ન આવવું પડે? બનાવે છે જોરદાર મસ્ત મજાની, કોટો ચડી જાય. બાકી તો જો નવામાં છે શું છે એ ઓળખીને કયો ને હાલો ને, નહીતર પછી હું આગળ તમને વિડીયોમાં કહીશ આ વસ્તુ શું છે એ. ઓળખાઈ ગયું હોય તો કહી દેજો કમેન્ટ કરીને. આપણે સ્પેશિયલ આ ખાવા માટે જ આવ્યા છીએ આજે. અને બાકી તો આ જો સ્ટ્રોબેરી, હવે છેલ્લા પેલા સીન નહીં છે હમણાં, એન્ડ એન્ડના સીન છે, સીઝન જતી રહી છે.
છેલ્લા પેલા એન્ડના સીન.
ને બાકી સાંજે બનવાનું છે મસ્ત મજાનું મોહનથાળનું શાક. તમે બનાવવાના કે
ના, પ્રવીણભાઈ બનાવવાના.
પ્રવીણભાઈ જ આવશે પાછે?
પ્રવીણભાઈ આવે જ છે હમણાં.
એવું હોય? આપણે પહેલી વાર જ્યારે ખાવા આવ્યા હતા ને ત્યાં ભાઈ હતા ને પ્રવીણભાઈ, એવું ગામ એમનું અહીંનું બાજુમાં મુડીલા, મુડીલાના કાલાવડ તાલુકાનું, એ જ ભાઈ બનાવવા આવવાના છે.
મુળીલા કાલાવડની બાજુમાં મુળીલા.
તો ફરી એકવાર તમને રેસીપી જોવા મળી જશે. જે લોકો એમાં ચૂકી ગયા હોય તો આ વિડીયો જોઈને પણ તમે શીખી શકો છો કે મોહનથાળનું શાક કઈ રીતે બનશે. બનાવ્યો છે મસ્ત મજાનો નાનો એવો ઝૂલો, દેશી ઝૂલો. છોકરાઓને હિચકવાની બહુ મજા આવી જાય આમાં. મોટર હિચકે. હું આમાં ના ભાઈ ના, મારે નથી જવું.
બેહી જાઓ તમે, લાવો. અરે એમ થોડું કાંઈ.
હા, મારો વજન નહીં ખમે ભાઈ.
અરે કાંઈ ન થાય, કાંઈ ન થાય, બે જણા બેજો.
હવે પાકું.
હા,
હવે અત્યારે આપણે આવી ગયા છીએ નર્સરીની અંદર, જ્યાં બિલકુલ તડકો નથી લાગતો, ઠંડુ મસ્ત મજાનું વાતાવરણ છે. કારણ કે હમણાં નર્સરીમાં જેટલા રોપા છે ને એ બધાને પાવા માટે ઉપરથી ફુવારા ચાલુ કર્યા હતા. ને બાકી જો વાહ કાકા આપણે નળી લઈને બધા રોપાને પાયે છે, તો જોરદાર જમાવટ આવી જાય એવું હોય ને. અહીંયા આ વખતે નર્સરીમાં બહુ નવીન નવીન જાતના રોપા પણ જોવા મળે છે. ને અહીંયા આવી ગઈ છે આપણી કેરી, કેરીમાં ઓલરેડી મોર આવી ગયો છે. તો તમારા પાસે નહીં પણ સોરી, તમારામાંથી કેટલા લોકોની વાડીએ આંબા છે અને એમાં મોર આવી ગયો છે એ કમેન્ટ કરીને જણાવજો. બાકી હજી આપણે પ્રવીણભાઈ આવ્યા નથી, પ્રવીણભાઈ આવે પછી આપણે રેસીપી જાણીએ ફરીથી એમની પાસેથી. પણ મોહનથાળનું શાક એકવાર તમે ખાઈ જાઓ એટલે કાંઈ ઘટે નહીં બાપલિયા, મોજ પડી જાય એવું છે. આજે થોડુંક તમને એવું થશે કે ધવલભાઈ એકલા buck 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 કરે જ રાખે કરે જ રાખે, કારણ કે આપણી યારે પ્રજ્ઞા છે નહીં, એટલે મને એકલાને જ તમારા બધા લોકોએ સહન કરવાનો છે.
પણ કાંઈ વાંધો નહીં, બહુ બોર નહીં કરું હું તમને લોકોને. જે કન્ટેન્ટ તમને લોકોને મજા આવશે એવું જ તમારા લોકો સાથે હું શેર કરીશ, બાકી તો બધું સ્કીપ કરશું આપણે. મોહનથાળના શાક બનાવવાની પ્રિપેરેશન ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. અમારે ભાઈ શ્રી કરે છે ટામેટાની ગ્રેવી અને પાછળ બેકગ્રાઉન્ડમાં સુધારાઈ છે કાંદા એટલે કે ડુંગળી. ડુંગળીની પણ ગ્રેવી કરવાની, પણ હજી કારીગર આવ્યા નથી. ક્યારે આવવાના છે ભાઈ?
હમણાં બસ થોડીક વારમાં પહોંચશે.
થોડીક વારમાં આવી જશે ને, તો વાંધો નહીં. કારણ કે અમારા દર્શક મિત્રો છે ને બહુ ઉતાવળા થયા છે મોહનથાળના શાકની રેસીપી જોવા માટે. જગ્યા ઉપર ટૂંક સમયમાં વાંચો છો એમ, we are shortly opening tent city બનવા જઈ રહ્યું છે. અને બાકી આ છે સેલ્ફી પોઈન્ટ, અહીંયા પણ જોરદાર મોજ પડી જાય એવું સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું ને. આજ કયો તો સનસેટ પોઈન્ટ છે, સનરાઈઝ પોઈન્ટ છે, જે કયો એ એમની ઉપર જઈએ એટલે લોકેશન કંઈક અલગ જ લાગી. ને બાકી અહીંયા તો આપણે આ ડ્રેગનના રોપા એઝ it is રાખવામાં આવેલા છે, આ કોઈ ઓર્ડરના હશે. તો ફરી એકવાર આપણી સાથે પ્રવીણભાઈ જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ મોહનથાળ શાકના સ્પેશિયાલિસ્ટ છે. સારું ને?
High class.
ફરી એકવાર તમે કહીજો કે મોહનથાળનું શાક બનાવવા માટે કેટલી કેટલી વસ્તુ જોશે?
ટમેટા, ડુંગળી, આદુ, મરચી, મોહનથાળ, કાજુ, ચવાણું, વટાણા,
વટાણા અને પનીર અને દહીં.
પનીર, દહીં,
એમ તો થોડો ઘણો હું કારીગર થઈ ગયો હો, એકવાર જોયું ને ત્યાં. બાકી કઈ નહીં, જો આ લીલા મરચાં પેલા પેસ્ટ બનાવેલી છે, આદુ મરચી લસણની છે, આમાં ટમેટાની ગ્રેવી છે અને બાકી ડુંગળીની ગ્રેવી કરેલી છે.
આદુ આદુ મરચી લસણની પેસ્ટ કરેલી, ટમેટાની ગ્રેવી છે,
અને હજી કઈ ગયું પેલું શું કહેવાય, વટાણા પલાળીને રાખેલા. તો આટલી વસ્તુ જોઈએ છે અત્યારે. અને બીજી બાજુ આપણા હાંજના મેનુમાં છે ખીચડી, કાઠિયાવાડી સ્પેશિયલ ખીચડી કઢી, બાજરાના રોટલા, ભાખરી, ગુલાબજાંબુ, સેવ ટમેટાનું શાક.
ખીચડી કઢી.
આવી મોજ ક્યાં મળે? વિશાલભાઈની વાડીએ જ મળે, બીજે ક્યાંય ના મળે.
કાંઈ કાંઈ ન મળે ભાઈ,
આવી જાજો આવતા રવિવારે ભૂલા વિના, બરોબર ને?
સો ટકા.
મયુરભાઈ ચા બનાવતા બનાવતા અહીંયા દુકાન ઉપર આવી ગયા. ગોલ્ડન બેરી, આ શું છે?
ખજૂર મરચાંનું અથાણું,
ખજૂર મરચાનું અથાણું,
સ્ટ્રોબેરીનું જામ.
સ્ટ્રોબેરી જામ. શું પ્રાઇસ શું?
ખજૂર મરચાંનું અથાણું અઢીસો ગ્રામના સો રૂપિયા, પાંચસો ગ્રામની બોટલ આવશે બસો રૂપિયા.
ઓકે, બસો રૂપિયા,
સ્ટ્રોબેરી જામ છે અઢીસો ગ્રામ દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા.
અને નવું જ આવે માર્કેટમાં ગોલ્ડન બેરી જામ
શું ગોલ્ડન બેરી જામ
દોઢસો રૂપિયાનું અઢીસો ગ્રામ,
દોઢસોનું અઢીસો. અને આ ગોલ્ડન બેરીનું બોક્સ
એ અઢીસો ગ્રામનું બોક્સ સો રૂપિયા.
સો રૂપિયાનું. બધું નેચરલ પ્રોડક્ટ, એકદમ જોરદાર જમાવટ આવી જાય એવું. લેવું હોય તો કહેજો, એંસી સાતસો એંસી સાતસો આઠ ઉપર, બરોબર ને? નથી કરવું? આ જો અમારે ભાઈ ચલો પ્રોસેસ આપણી
હમ ટમેટા અને અરે ભાઈ ડુંગળી અને વટાણા,
ડુંગળીના વટાણા જે કાચા તેલની અંદર ચોળવવામાં આવે છે, પછી આમને અંદર એડ થશે કાજુ અને પછી ટમેટા.
હા કાજુ, પછી ટમેટા.
પણ કાચા તેલની અંદર ચોળવવાનું રીઝન આનું એક જ છે, જ્યાં તમને વટાણાની જે લીલાશ દેખાય છે ને એ એમને અકબંધ રહેશે, દેખાશે.
દેખાશે,
પેલા ગરમ તેલમાં નાખશે ને તો ફાટી જશે વટાણો, અને આ ફાટશે નહીં.
કડક થઈ જાય.
રાઈ અને જીરું, રાઈ જીરું એડ કર્યા પછી ગયા છે આપણા કાજુ. હવે આની અંદર એડ કર્યું છે ટમેટા ડુંગળીની ગ્રેવી, આદુ મરચું અને લસણની પેસ્ટ. હવે આને ચોળવવાનું છે આપણે, જ્યાં સુધી ચોળવાઈ જાય ને ત્યાં સુધીમાં પછી બીજી વસ્તુ પ્રિપેર કરવાની જે સામે થાય છે. કા પ્રવીણભાઈ, કેટલી વાર ચોળવવું જોશે હવે?
હા ભાઈ, ચોળવાનો હજી અડધી પોણો કલાક હો ભાઈ ચોળવાનો.
હજી અડધીથી પોણી કલાક ચોળવવાનું જ છે ને આમને ધીમા તાપે. હવે કઈ કઈ વસ્તુ એડ કરી છે?
હા હા, ટમેટાની બધું એડ થઈ ગયું, મોહનથાળ રહી ગયો, કાજુ બધું બધું થઈ ગયું, ચવાણું
અને ચવાણું અને સિંગદાણાનો ભૂકો પણ એડ થઈ ગયો છે આની અંદર.
બધું કમ્પ્લીટ થઈ ગયું, મસાલા માંડી
બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કેટલી વાર હજી પાછું આને ચોળવવાનું?
દસ પંદર મિનિટ.
બસ દસ પંદર મિનિટમાં રેડી આપણું શાક.
શાક હા
મોહનથાળ પણ એડ થઈ ગયું જ ને અંદર.
હા નાખાઈ ગયું.
ઓકે, કલર જો એકદમ મસ્ત મજાનો, કંઈ ઘટે જ નહીં આમાં. જે મેળાવડો તમે જોવો છો ને એ બધો ટ્રાફિક સાંજનો જમણવારનો છે, વિશાલભાઈની વાડીનો. જોરદાર જમાવટ આવી જાય એવું છે મોહનથાળનું. વિશાલભાઈની વાડીએ કન્સેપ્ટ કંઈક એવો છે કે તમારે સ્ટ્રોબેરી જોતી હોય કે ગોલ્ડન બેરી જોતી હોય, કોઈ પણ વસ્તુ જોતી હોય કે શાકભાજી જોઈતી હોય, તમારી જાતે પસંદ કરીને તમારે છોડમાંથી ઉતારીને પછી કાઉન્ટર ઉપર જવાનું છે. તો અત્યારે લોકો બેકગ્રાઉન્ડમાં તમે જોવો મારી પાછળ બધા લોકો આવ્યા જ છે, એ પોતપોતાની રીતે સ્ટ્રોબેરીને એ બધું પીક કરે છે અને પછી ત્યાં કાઉન્ટર ઉપર આવે છે. તો જોરદાર જમાવટ આવી જાય એવું છે. તો એંસી સાતસો એંસી સાતસો આઠ આ નંબર ઉપર કોલ કરીને તમે આવી શકો છો. આ જગ્યા ઉપર મિની ચીચોડો મૂકવામાં આવ્યો, તમારે સાથે રસ કાઢીને તમે શેરડીનો રસ પી શકો છો. અહીં બાજુમાં જે એક શેરડી છે, એક કાળી શેરડી છે, એકદમ મીઠો અને મધુરો રસ. થી લઈને મોટા સુધી એમ ને કેયુરભાઈ, ગોલ્ડન બેરી ફોલવાનું કામ. આમ કહીએ તો આપણી આ દેશી ભાષામાં પોપટી કહેવાય, પણ આ થોડુંક સુધારેલ છે બિયારણ, બરોબર ને કેયુરભાઈ?
એ તો આ જુએ તો
કિશનભાઈ, હા રેડી ભાઈ, સોરી ભાઈ ભૂલાઈ જાય ભાઈ.
ખ્યાલ આવે, બાકી આ જુએ ખ્યાલ ન આવે કઈ.
હમ
તો શું છે ખબર છે? ઝીણી ટમેટી છે,
ઝીણી ટમેટી હે
રાજકોટ માર્કેટમાં માર્કેટમાં બધા એમ જ પૂછે ટમેટીનો શું ભાવ,
દેશી ટમેટી.
આ ને.
આપણે એમ કેવું પડે ગોલ્ડન બેરી.
હા, તે તમે એ તો કહું કહું છું.
અને બાકી માહોલ જામી ચૂક્યો છે પૂર જોશમાં, અહીંયા કાંઈ ઘટે જ નહીં, મોજે મોજ ને રોજે રોજ. ગોલ્ડન બેરી છે ને બાકી જમાવટવાળી. દાદા હવે તમારે કેદી આવવું જુનાગઢ?
નહીં નહીં.
હે કા નહીં? આ જો ના પાડે.
અમે નવરા ખાતા અમારે ગોલ્ડન બેરીમાંથી નવરા.
તમે કયો ને.
કાયદેસર. હમ કઈ ના ઘટે એમાં ભાઈ. એના બાકી હવે જમાવટ ઓરિજિનલ ગામડાની મોજ લેવા આવ્યો છો આ બધા લોકો.
એમ દેખાવાની ઝડપ મારી.
હે,
નિરેતે નથી ખવાતી.
હવે આ ચીચોડો કહેતો હોય છે કે હવે મને આરામ મળ્યો, કારણ કે પબ્લિક તૂટી જ પડ્યું હતું આના ઉપર. કાં જયેશભાઈ?
હા, એમાં કાંઈ કોન્સેપ્ટ જ એવો, બહુ મજા આવે પબ્લિકને એમાં હાથે રસ કાઢવાની, એટલે આ નવીન વસ્તુ છે.
હમ નવીન વસ્તુ થઈ ગઈ. બાકી આપણે જો અહીંયા હવે કરીએ છીએ આગ્રા ભેગા, કારણ કે પબ્લિક બધી શેરડીનો રસ પીને જતા રહ્યા છે, તો આપણે લઈ જવાના આ આગ્રા, અને આ આગ્રા વાવવા છે આપણે ખેતરમાં. જોરદાર ઉગી જશે જમાવટવાળા.
તમે પીધો રસ?
નહીં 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 નહીં, હવે નથી પીવો ભાઈ.
પીવો તો હાલો કાઢી આપણે.
પછી ખાવું શું? તમારે મોહનથાળનું શાક ખાવા નથી દેવું કે શું છે?
હા, એ વાત સાચી તમારી.
તો પછી શું છે મેનુ અત્યારનું હવે?
જો બાજરાના રોટલા, બરોબર, ભાખરી,
બાજરાના રોટલા, ભાખરી, આ બાજુ ગુલાબજાંબુ, આમાં છે
ગુલાબ જાંબુ, પછી કાજુ મોહનથાળનું શાક,
કાજુ મોહનથાળનું શાક, આની અંદર ગરમા ગરમ કાઠિયાવાડી ખીચડી આપણી, આની અંદર સાવ ટમેટા, અહીંયા છે કઢી, દેશી કઢી, બાકી ઘી, મરચી અને સલાડ અને ગોળ, અને સાથે છે કચુંબરમાં ડુંગળી, અને છેલ્લે આવશે છાશ.
દેશી કઢી.
બરોબર ને? આવી જાઓ મોજ કરવા. બોલો હરી હર, થઈ ગયું ચાલુ. બરોબર ને? આવી મોજ કરાવે છે વિશાલભાઈ સિટીના લોકોને, ગામડાની દેશી મોજ.
હોય કાંઈ. આ ખીચડી નાખ તો ભાઈ, ખીચડી નાખ.
કાંઈ ઘટે નહીં એમાં. પ્રવીણભાઈ શાકના સ્પેશિયાલિસ્ટ.
પ્રવીણભાઈ, ધવલભાઈ થાળી લીધી, જમવા બેસી ગયા.
હા.
બસ. નહીં,
ના ના, બે તો ખવાય જ જાય ને.
આ તમારા ભાગનું છે.
હા હા, મારા ભાગનું તમારે જ ખાવાનું.
એ જ વાત છે ભાઈ. આ ચાર મૂકી દીધા, જો બે કીધા ને ચાર મૂક્યા.
હા તો એટલા એટલા તો જોઈ
કઈ વાંધો નહીં, આવી ગામડાની મોજ કરવી તો વિશાલભાઈની વાડી અવાય, એટલી મને ખબર છે.
જમાવટ હો.
જમાવટ કઈ ઘટે જ નહીં.